નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર.
ગ્રામ પંચાયતમાં આજે મતદાન થઈ રહ્યું છે ત્યારે mahisagar જિલ્લામાં બસો ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે અને લોકો મતદાન પર્વની ઉજવણી કરી રહ્યા છે. જિલ્લામાં કુલ ત્રણ ગ્રામ પંચાયત સંપૂર્ણ સમરસ થઈ છે, જ્યારે એકસો એક ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી અને છન્નું ગ્રામ પંચાયતમાં સામાન્ય ચૂંટણી માટે મતદારો મતદાન કરશે. જિલ્લામાં કુલ બે લાખ ઓગણત્રીસ હજાર એકસો એકત્રીસ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. વહીવટી તંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. ત્રણસો ચુંમોતેર મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાનની વ્યવસ્થા કરવામાં આવી છે. મ- વરસાદી માહોલ વચ્ચે પણ લોકો મતદાન કરવા પહોંચી રહ્યા છે. વરસાદી માહોલ છે ત્યારે ખાનપુર તાલુકાના લીંબડીયા ગામે મતદાન પ્રક્રિયા યોજાઈ રહી છે. લીંબડીયા ગ્રામ પંચાયતમાં કુલ નવ ઉમેદવારો સરપંચ પદ માટે ઊભા છે અને પાંચ હજાર સિત્યોતેર લોકો મતદાન કરશે.